જીવન એક સાંકળ છે, તેની કડીઓમાં આપણા સંસ્કાર છે. અત્રે ઉપસ્થિત સર્વને મારા નમસ્કાર છે. ઉપસ્થિત મુખ્ય મહેમાન, જિલ્લા શિક્ષણ અધિકારી અને લોકભારતી પરિવાર. જો હું મારા અનુભવો કહું 2 વર્ષના, તો 5 મિનિટ મારા માટે બહુ ઓછી પડે, એટલે હું તમને મારા થોડાક અનુભવો કહીશ. મારું સપનું એક પહેલેથી જ ટીચર બનવાનું હતું અને હું તે અહીંયાથી બનીને જઈશ. મારા એક સર હતા, તેની પ્રેરણાથી મેં આ લોકભારતી અધ્યાપન મંદિરમાં એડમિશન લીધું છે. હું અહીંયા જ્યારે શરૂઆતમાં આવી હતી ત્યારે અહીંનું વાતાવરણ, લોકભારતીનું આખી દિનચર્યા કંઈક અલગ જ હતી. તો ત્યારે અમને થોડોક સમય લાગ્યો તેની સાથે સેટ થતાં, પરંતુ હવે જ્યારે ઘરે જઈએ છીએ ત્યારે ઘરે સેટ થતાં વાર લાગે છે. શરૂઆતમાં અમે અહીંયા આવ્યા ત્યારે થોડુંક ન ગમતું અહીંયા, પરંતુ એસવાયવાળા ભાઈઓ બહેનો, એફવાયવાળા ભાઈઓ બહેનો અને અધ્યાપકો સાથે પરિવાર જેવો સંબંધ બંધાઈ ગયો. પછી અમને હોસ્ટેલ લાઈફમાં ખૂબ મોજ પડી. હવે હું વાત કરું મારા અધ્યાપન મંદિરના સોનેરા અનુભવની. સૂર્ય જેવું તેજ અને ચંદ્ર જેવી શીતળતા, મોજ મસ્તી સાથે અમને એ શીખવતા. પથ્થર સમજીને ડૂબ્યા હતા અમે નીરમાં, મોતી બનાવી દીધા અમને આ સમુદ્રના. તો તમને શું વાત જ કરું આ અમારા અધ્યાપકોની. તો પહેલાં તો સંદીપભાઈ, જેની સાથેનો અનુભવ ખૂબ ઓછો છે, કેમ કે અમે એફવાયમાં હતા ત્યારે એ અમારા અંતિમ દિવસોમાં અમને ભણાવવા આવ્યા હતા અને એસવાયમાં પણ અંતિમ દિવસોમાં આવ્યા, પરંતુ એમની સાથે જે પળો વિતાવી છે તે અમારા માટે બેસ્ટ હતી. પછી વાસલડી.com, મોરપીછ.com, .com Vrindavan આખું, જેના સ્વરેથી અમને સાંભળવું ગમે એવા અમારા કવિતાબેન, જે કોમ્પ્યુટરના શ્રેષ્ઠ શિક્ષક છે. અમિતભાઈની ડિબેટ કે જેમાં પ્રશ્નો કરવાનો અનેરો આનંદ, નકશા પૂર્તિ, પીપીટી અને અનેક પદ્ધતિઓ દ્વારા તેમને મોજ સાથે શીખવતા. અજયભાઈની પઝલ અને જોક્સ સવાર પડે એટલે હાજર જ હોય અને તે વર્ગમાં ગણિત અમને એકદમ ગમ્મત સાથે શીખવતા. હવે કરું જગદીશભાઈની વાત. જગદીશભાઈ એ મનોવિજ્ઞાન અને અંગ્રેજીના એક શ્રેષ્ઠ શિક્ષક છે, જે જીવાતા જીવન સાથેના અનુભવ સાથે અમને શિક્ષણ પ્રાપ્ત કરે છે. આ રીતે અમારા અધ્યાપકો અમને બધી જ એક્ટિવિટીઝમાં ખૂબ સપોર્ટ કરે છે અમને અને અમને અહીંયા સુધી પહોંચાડ્યા છે. હવે વાત કરું અમારા કાર્યક્રમોની, તો બધાનો ફેવરિટ એવો બાલવાડી શિબિર. બાલવાડી શિબિરમાં અમે 5 દિવસ ખૂબ જ મોજ કરીએ છીએ. એવું લાગે છે, બધા અંતિમ દિવસે એવું કહે છે કે જગદીશભાઈ, આ 5 દિવસ નહીં, કદાચ એક મહિનો ચાલે ને બાલવાડી શિબિર, તો પણ અમને ખૂબ મોજ પડી જાય. પછી આવે છે ખજાનાની શોધ, જેમાં અમને ભલે થોડુંક જ શીંગ, દાળિયા, રેવડી અને વટાણા જ મળે, પરંતુ બીજાનો ખજાનો ચોરી લેવો, બીજાનો ખજાનો સંતાડી લેવો, એની મોજ જ અનેરી છે. વિજ્ઞાન દિવસ સીવી રામનના માનમાં ઉજવવામાં આવતો દિવસ અધ્યાપન મંદિરમાં કંઈક અલગ રીતે જ ઉજવાય છે. અમે તેની પૂર્વ તૈયારી કરીને ગામડાના આજુબાજુના શાળામાં જઈને વિદ્યાર્થીઓને અલગ અલગ પ્રયોગો કરાવીએ છીએ. અંધશ્રદ્ધા દૂર થાય તેવા પ્રયોગો કરાવીને તેને જ્ઞાન પૂરું પાડીએ છીએ. આ ઉપરાંત સમૂહના કાર્યક્રમો, હોળી, ધૂળેટી, ભાઈ બહેનનો તહેવાર એટલે કે રક્ષાબંધન, સમૂહ ગરબી બધાની ફેવરિટ, 26મી જાન્યુઆરી, 15મી ઓગસ્ટ, ગાંધી પદયાત્રા, વાલી મિલન, સ્વયંપાક, આનંદ બજાર વગેરે જેવા અનેક કાર્યક્રમોનો અમે અનેરી મોજ માણી છે. અમારા અધ્યાપન મંદિરમાં જ્યારે કોઈ મહેમાન આવે છે ત્યારે તેનું સ્વાગત જેના સ્નેહની સુગંધ જે ફૂલમાં છે તેવા જાતે બનાવેલા ફૂલો દ્વારા કરવામાં આવે છે. અધ્યાપનમાં જે સુશોભન કરવામાં આવેલું છે તે અમે ભાઈઓ બહેનોએ બધાએ જાતે બનાવેલા, પોતાની જાતે જ બનાવેલું છે. હોસ્ટેલમાં શિક્ષણ ઉપરાંત અમારી કેળવણી માટે, ઘડતર માટે ગૃહકાર્ય આપવામાં આવે છે, જેનાથી જૂથ ભાવના અને સમૂહ ભાવનાનો વિકાસ થયો છે. હવે હું વાત કરું અમારા સમૂહ જીવન અને અમારા મિત્રની. The best thing your our life, the scholar life. બન્યું કાંક એવું છે કે આ 2 વર્ષની કહાની છે. દોસ્તોની યાદો આ થઈ રહી પુરાની છે. યાદ આવશે અહીંથી ઘણું બધું, કારણ કે હવે આ પલો થઈ રહી પુરાની છે. યાદ આવશે કે એક પલે આપણે અંજાન હતા. ક્લાસથી ધુમ્મસનો રસ્તો થોડો લાંબો રહ્યો, પણ આ જ લાંબા રસ્તામાં મારા દોસ્તોનો સાથ ખૂબ જ સારો રહ્યો. લાટ વહેંચણી સગી સંધ્યા અમારી નિરાલી, પણ એક વાત જરૂર કહીશ કે રાતની ભેળ જાન હતી અમારી. આ બધાની વચ્ચે ઘણી એક્ઝામો પણ આવી પડી. ના જાણે કેટલાય કેટલી રાતો પણ જાગવી પડી હશે. એક દિવસ પહેલા આઈએમપી માંગવાવાળા પણ આવ્યા, પણ એ જ લોકો પછી ટોપર થઈ આવ્યા. ફ્રેન્ડ્સ અમે ફ્રેન્ડ્સ નહીં, પણ અમે સગી બહેનોની જેમ રહેતા. થોડાક જ પળોમાં અમે જુદા થઈ જશું. હસતા હસતા આ પળો જાણે ક્યાં ધોવાઈ જશે. પછી એ રિસ્પેક્ટથી લેવાયેલું નામ આજનું નિકનેમ યાદ અપાવી જશે. કેમ્પસની આ મસ્તી ફરી કોઈ વાર તાજી થઈ જશે અને ફરીવાર તમારા ફેસ પર સ્મિત અપાવી જશે.
હવે વાત કરું અમારા ગૃહ માતાની, માધવીબેન અને કવિતાબેન, જેણે અમને માતા સમાન નિસ્વાર્થ પ્રેમ કર્યો છે. હોસ્ટેલમાં કોઈ પણ બહેન ગમે ત્યારે બીમાર હોય છે, અડધી રાતે પણ તેમને ફોન કરીએ એટલે તે હોસ્ટેલમાં તરત જ હાજર થઈ જાય છે અને એમણે ઘણો બધો નિસ્વાર્થ અમને પ્રેમ કર્યો છે. બસ, અમારી સાથે અમારા એસવાયવાળા અને એફવાયવાળા ખૂબ જ સારી રીતે રહ્યા છે. મારા ખૂબ ઘણા બધા અનુભવો છે અને તે બધા આગળ વધે અને પોતાના માતા પિતાનું સપનું સાકાર કરે તેવી શુભેચ્છાઓ. હું સમાજમાં આગળ જઈને એક શ્રેષ્ઠ શિક્ષક બનીશ. અસ્તુ.